શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ઉનાળા પહેલા લસણમાં, લીંબુમાં તેમજ ટામેટાનો ભાવ વધારાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉનાળાની શરૂઆત પહેલા જ લીંબુમાં મોટો ભાવ વધારો અને ટામેટામાં પણ ડબલ ભાવ વધ્યો છે, જેના કારણે મધ્યમ વર્ગની ગૃહિણીઓની રસોઈમાં ટામેટાનો વપરાશ ઘટ્યો છે. મોંઘવારી અને શાકભાજીનો ભાવ વધારો લોકોને રડાવી રહ્યો છે. હોલસેલ બજારમાં લસણની આવક ઘટતા છેલ્લા બે મહિનાથી રિટેલ jamalpur બજારમાં લસણ ચારસો રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે. લીંબુમાં પણ ઉનાળો શરૂ થાય તે પહેલાં જ સો રૂપિયા કિલો લીંબુ પહોંચ્યા છે. ગૃહિણીને ભાવ વધારો સહન કરવો પડશે. ટામેટા પચીસ રૂપિયા કિલો મળતા હતા, તે હવે ચાલીસથી પચાસ રૂપિયા કિલો મળી રહ્યા છે. jamalpur બજારની વાત કરીએ તો લસણ અને લીંબુ તેમજ ટામેટામાં ભાવ વધારાને કારણે બજારમાં ઘરાકી ઘટી રહી છે. ભાવ વધારો હજુ એક મહિનો ચાલે તેમ શાકભાજીના વેપારીઓ કહી રહ્યા છે.
તો કઈ રીતે ખબર નથી પડતી, પણ ક્યારનો એક વર્ષથી ભાવ એટલું વધતો જ જાય, ઓછું થવાનું નામ નથી લેતો, બરાબર? અને મોંઘવારી આપણને નડી રહી છે શાકભાજીના ભાવ વધારાના કારણે. સાચી વાત છે તમારી કે ભાવ વધી ગયો છે, પણ ક્યાંથી વધારો થાય એ આપણને ખબર નથી પડતી. આગળથી વધે છે, બરાબર, અને આપણે પહોંચી વળતા નથી, થોડું લાઈન પણ થવું પડશે.
ચારસો રૂપિયા કિલો. બે મહિનાથી ચાલે. તો આગળથી ને જેવું થઈ ગયું, ભાવ વધારે નાખ્યા. પેલી વર્ષે ઓછો ભાવ હતો ડિફરન્સ. આ મહિના સુધી ઘટી છે ગરાકી.
સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા સારા છે. ટમાટર છે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા, આદુ છે સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી, લસણ છે ચારસોથી ત્રણસો રૂપિયા છે લસણનો ભાવ. એ બધી આઈટમ સસ્તી છે. કઈ ગવાર છે, ભીંડા છે, એ બધું મોંઘું છે. ગિલોડા છે, ચોળી છે, એ બધું મોંઘું છે. તુવેર છે, વટાણા છે. ભાવના market ભાવ વધે એટલે market ત્રણ થઈ ગઈ છે. હા, ત્રણ market ના.